નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર 7 નિયંત્રણ અને સંકલન, જેમાં પ્રાણીઓમાં આપણે જોયું કે પર્યાવરણમાં થતા કોઈ પણ પ્રકારના ફેરફાર સામે પ્રાણીઓ જુદી જુદી રીતે એનો પ્રતિચાર કરે છે. પ્રાણીઓમાં ચેતાતંત્ર અને સ્નાયુ પેશી આવેલા હોય છે, પરંતુ વનસ્પતિઓ હલનચલન કરતી નથી. આ ઉપરાંત વનસ્પતિઓમાં ચેતાતંત્ર કે સ્નાયુ પેશી પણ આવેલા હોતા નથી. તો વનસ્પતિ જે છે એનું બીજ અંકુરિત થાય છે ત્યારે મૂળ છે એ જમીનની અંદર વૃદ્ધિ પામે છે અને પ્રકાંડ જે છે એ રીતે બહાર વૃદ્ધિ પામે છે. આ ઉપરાંત લજામણીના છોડના પર્ણોને સ્પર્શ કરવામાં આવે તો પર્ણો ભીડાઈ જાય છે. આ પર્યાવરણમાં થતા ફેરફાર સામે પ્રતિચાર દર્શાવે છે. તો આપણે જોઈએ કે વનસ્પતિઓમાં સંકલન કેવી રીતે થાય છે. તો વનસ્પતિ છે એ બે પ્રકારની ગતિ દર્શાવે છે. એક વૃદ્ધિ આધારિત અને બીજું છે વૃદ્ધિથી મુક્ત. વૃદ્ધિ આધારિત ગતિમાં આપણે જોઈએ એટલે કે વનસ્પતિ છે એની વૃદ્ધિ થાય છે અને એ કેવી રીતે ઉત્તેજના સામે પ્રતિચાર આપે છે. તો એના પાંચ પ્રકાર છે. એમાં પહેલું આપણે જોઈએ તો ભૂ આવર્તન. ભૂ એટલે કે જમીન. ભૂ આવર્તનમાં વનસ્પતિ જે છે એની લંબાઈમાં જમીનની સાપેક્ષમાં થતો વધારો. વનસ્પતિની લંબાઈમાં જમીનની સાપેક્ષમાં જે વધારો થાય છે એને ભૂ આવર્તન કહેવામાં આવે છે. આ ભૂ આવર્તનમાં વનસ્પતિનું પ્રકાંડ જે છે એ ઋણ ભૂ આવર્તન દર્શાવે છે, જ્યારે એના મૂળ છે એ ધન ભૂ આવર્તન દર્શાવે છે. બીજો પ્રકાર છે પ્રકાશાનુવર્તન. પ્રકાશ આધારિત એટલે વનસ્પતિ છે એની અનાંગોમાં પ્રકાશની પ્રતિક્રિયા રૂપે થતું હલનચલન. જે કોઈ પણ વનસ્પતિ, દાખલા તરીકે કોઈ કુંડું છે જે આપણે બારી પાસે જ્યાં પ્રકાશ આવતો હોય ત્યાં રાખેલું હોય, તો તમે જોશો કે જે તરફથી પ્રકાશ આવે છે એ તરફ વનસ્પતિની વૃદ્ધિ જોવા મળે છે, એ તરફ પ્રકાંડ વળેલું જોવા મળે છે. તો આમ પ્રકાશાનુવર્તનમાં પ્રકાંડ જે છે એ ધન ભૂ આવર્તન દર્શાવે છે, જ્યારે મૂળ છે એ ઋણ પ્રકાશાનુવર્તન દર્શાવે છે. ત્યારબાદ ત્રીજો પ્રકાર છે જલાનુવર્તન. પાણી આધારિત, પાણીની પ્રતિક્રિયા રૂપે થતું હલનચલન, જેને જલાનુવર્તન કહેવામાં આવે છે. જલાનુવર્તનમાં પ્રકાંડ છે એ ઋણ જલાનુવર્તન દર્શાવે છે, જ્યારે મૂળ છે એ ધન જલાનુવર્તન દર્શાવે છે. તો આ ત્રણે ત્રણમાં ભૂઆવર્તન, પ્રકાશાનુવર્તન અને જલાનુવર્તનમાં ટૂંકા પ્રશ્ન માટે મૂળ અને પ્રકાંડ છે એ કેવું આવર્તન દર્શાવે છે તે વ્યવસ્થિત તૈયાર કરી લેજો. ચોથો પ્રકાર છે રસાયણનું વર્તન. ચોક્કસ પ્રકારના રસાયણની પ્રતિક્રિયા રૂપે થતું હલનચલન. જે કંઈ ચોક્કસ પ્રકારનું રસાયણ પેદા થાય છે અને એ રસાયણની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિમાં જોવા મળતા હલનચલનને રસાયણનું વર્તન કહેવામાં આવે છે. દાખલા તરીકે ફલનની પ્રક્રિયામાં વનસ્પતિ બીજમાં જ્યારે ફલનની પ્રક્રિયા થાય છે ત્યારે પરાગ નલિકાની પરાગવાહિનીમાં અંડક તરફ થતી જે વૃદ્ધિ છે એ રસાયણનું વર્તન દર્શાવે છે. પાંચમો પ્રકાર છે સ્પર્શાનુવર્તન. સ્પર્શ આધારિત આવર્તન બતાવે છે. આધારના સ્પર્શની પ્રતિક્રિયા રૂપે થતું હલનચલન. કોઈ પણ વનસ્પતિ છે એ આધારના સ્પર્શની પ્રતિક્રિયા રૂપે જો હલનચલન દર્શાવે તો એને સ્પર્શાનુવર્તન કહેવામાં આવે છે. દાખલા તરીકે વનસ્પતિના સૂત્રાંગો આધારની ફરતે કુંતલાકાર વીંટળાયેલા હોય છે. કોઈ પણ વનસ્પતિ છે એના સૂત્રાંગો જે છે એ આધારની ફરતે કુંતલાકાર વીંટળાયેલા હોય છે અને એ ધન સ્પર્શાનું વર્તન દર્શાવે છે. આમ વૃદ્ધિ આધારિત જે હલનચલન છે એના આપણે પાંચ પ્રકાર જોયા: ભૂઆવર્તન, પ્રકાશાનુવર્તન, જલાનુવર્તન, રસાયણનું વર્તન અને સ્પર્શાનું વર્તન. ત્યારબાદ છે વૃદ્ધિથી મુક્ત. વૃદ્ધિથી મુક્ત જે ગતિ છે એમાં લજામણીના છોડના પર્ણોને સ્પર્શ કરવામાં આવે તો પર્ણો છે એ બીડાઈ જાય છે. એનું જે કારણ છે કે પર્ણ જે છે એમાં એક પ્રકારનું વીજ રસાયણ પેદા થાય છે. હવે આ જે વનસ્પતિ કોષો છે એમાં જે પાણી હોય છે એ પાણી મેળવી કે ગુમાવીને ફૂલાય કે સંકોચાય છે અને એને કારણે આ જે રસાયણ પેદા થાય છે એને કારણે પર્ણો છે એ બીડાઈ જાય છે. તમે જોઈ શકો કે પર્ણોને અડકતા જ એના પર્ણો છે એકદમ બીડાઈ જાય છે. તો આજે લજામણીના છોડના પર્ણને અડકતા પર્ણો બીડાઈ જવા એ વૃદ્ધિથી મુક્ત ગતિ છે. એમાં કોઈ પણ પ્રકારની વૃદ્ધિ આપણને જોવા મળતી નથી. એટલે આજે આવર્તન છે એ વૃદ્ધિથી મુક્ત આવર્તન હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિના સંકલનમાં બે પ્રકારની ગતિ, વૃદ્ધિ આધારિત અને વૃદ્ધિથી મુક્ત. તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. વનસ્પતિ અંતઃસ્ત્રાવો વિશે માહિતી મેળવીએ તો વનસ્પતિ અંતઃસ્ત્રાવો વનસ્પતિની વૃદ્ધિ, વનસ્પતિનો વિકાસ અને પર્યાવરણ સામે થતા ફેરફારો સામે વનસ્પતિ કેવી રીતે પ્રતિચાર આપે છે, આમ પર્યાવરણ પ્રત્યે પ્રતિચારનું સંકલન કરવામાં આ વનસ્પતિ અંતઃસ્ત્રાવો મદદરૂપ છે. વનસ્પતિ અંતઃસ્ત્રાવો છે એના બે પ્રકાર છે, વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવો અને બીજું છે વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવો. જેમાં વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવો ત્રણ છે: ઓક્સિન, જિબ્રેલિન અને સાઇટોકાઇનિન. જેમાં ઓક્સિન અંતઃસ્ત્રાવ જે છે એ પ્રરોહાક્રમમાં હોય છે અને વનસ્પતિ જે છે એની જ્યાં ઓછો પ્રકાશ મળતો હોય, જે વનસ્પતિ કોઈ પણ જગ્યાએ હોય તો ઘણી જગ્યાએ એવું બને કે અમુક ભાગમાં ઓછો પ્રકાશ મળતો હોય, તો જ્યાં ઓછો પ્રકાશ મળતો હોય ત્યાં આ ઓક્સિન અંતઃસ્ત્રાવ છે એ પ્રસરણ પામે છે અને એ ભાગમાં પ્રકાંડ જે છે એની વૃદ્ધિમાં મદદરૂપ થાય છે. ત્યારબાદ તે કોષની લંબાઈમાં પણ વૃદ્ધિ પ્રેરે છે. બીજો અંતઃસ્ત્રાવ છે જિબ્રેલિન. જિબ્રેલિન છે એ પ્રકાંડની વૃદ્ધિમાં મદદરૂપ છે. વનસ્પતિના પ્રકાંડની અંદર વૃદ્ધિ થવામાં મદદરૂપ અંતઃસ્ત્રાવ છે જિબ્રેલિન. ત્યારબાદ છે સાઇટોકાઇનિન. સાઇટોકાઇનિન અંતઃસ્ત્રાવ છે એ વૃદ્ધિ માટે જવાબદાર છે. આ ઉપરાંત વનસ્પતિમાં થતું કોષ વિભાજન છે એ કોષ વિભાજનને પ્રેરે છે અને ફળ અને બીજમાં આ અંતઃસ્ત્રાવ છે એની સાંદ્રતા વધારે જોવા મળે છે. આમ વૃદ્ધિ પ્રેરક અંતઃસ્ત્રાવ ઓક્સિન, જિબ્રેલિન અને સાયટોકાઇનિન. ત્યારબાદ બીજો પ્રકાર છે વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ. વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ જે છે એ ઓક્સિલિક એસિડ. આ જે ઓક્સિલિક એસિડ છે એ વનસ્પતિની વૃદ્ધિને અવરોધે છે, માટે એને વૃદ્ધિ અવરોધક અંતઃસ્ત્રાવ કહેવામાં આવે છે. આ જે અંતઃસ્ત્રાવ છે એની અસરથી વનસ્પતિના પર્ણો છે એ કરમાઈ જાય છે, એટલે વનસ્પતિના પર્ણો કરમાવા માટે જવાબદાર અંતઃસ્ત્રાવ છે ઓક્સિલિક એસિડ. તો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ અંતઃસ્ત્રાવો વિશે ટૂંક નોંધ લખો. તમારી નોટબુકમાં નોંધ કરી લેજો. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.